હું છે ને નથી કહી શકતો, કેમ કે આ બધા છે ને મારા ભાઈ છે. હું ઘણી વાર વિચાર કરતો થયો અને મારાથી જેટલું થાય ને એટલો હું પ્રયત્ન કરું છું. અને હું તમને કંઈ કહું ને એના કરતાં મારા હૃદયમાં નથી થતું. મારાથી થાય ને એટલે મારા ભાઈને હું છોડાવવા અને આ બહેનો દીકરી જે આવે જ ને એ મારી બધી બહેનો જ છે. હું નથી કહી શકતો. તમને કંઈ કહું ને તો તમને એમ લાગે કે પરસોત્તમભાઈ વધારે વાતું કરે. મને વાતું નથી કરવી. હું કોઈ એવો રાજકારણી નથી, મને એવું કંઈ ફાવતું બી નથી. હું આ 30 વર્ષ થઈ ગયા રાજકારણમાં, હું મિનિસ્ટ્રીમાં છું. મને એમ થાય કે હું કંઈક કરું, પણ મજબૂરી હોય મારી. હું એવો રાજકારણી નથી કે હું કોઈને સારું લાગે એ માટે હું તમને કહું. હું નથી કહી શકતો. મારાથી થાય ને એટલું મારા ભાઈઓ માટે જેટલું થાય એટલું કરી. તમને ભલાને હું તમને બધાને કહું કે તમે લોકો બધા સુખી રહો અને ભગવાન કરે આ ભાઈઓને જેટલા બને એટલા પ્રયત્ન કરી અને બે બધાને પાછા પાકિસ્તાનથી છોડાવું એવી આપણા વડાપ્રધાનને અને બધાને કહી અને પાછા લેટરો લખી અને મારાથી થાય ને એટલો હું પ્રયત્ન કરી. બધાને મારા સીતારામ.
બેન, આપનો પરિચય?
મારું નામ ભારતી સંજય છે. હું વણાકબારાની રહેવાસી છું. મારો પતિ પકડાયેલ છે, 4 વર્ષ થવા આવ્યા. મારું નાના બાળકો છે. મારા ઘરમાં કોઈ કામવાળું નથી. મારા ઘરમાં કોઈ કામવાળું નથી. મારા સસરાને પેરેલાઇઝ છે. મારા સાસુ કાંઈ જાય કે મારા નાના બાળકો છે. હું ધંધો કરવા જાય શકું એમ નથી. 4 વર્ષથી મારો વર પાકિસ્તાન છે. તેમને છોડાવવા માટે મારી રજૂઆત છે મોદી સરકારને, ભારત સરકારને, વિદેશ મંત્રીને કે જલ્દથી જલ્દ મારા પતિને, બધી માછીમારોને, ભાઈઓને છોડાવીને જલ્દથી જલ્દ અમારા વતન પાછા ફેરવો. મારી એટલી જ વિનંતી છે.
તમે આજે કોને મળવા આવ્યા?
આજે અમે પરસોત્તમભાઈને મળવા આવ્યા હતા.
ત્યાં તમે શું રજૂઆત કરી?
અમે અમારા માછીમાર ભાઈઓને છોડાવવા માટેની રજૂઆત કરી પરસોત્તમભાઈ મેરે કે જલ્દથી જલ્દ અમારા માછીમાર ભાઈઓને પાછા ઘરે વતન પાછા મોકલાવી આપો અમને, એટલે અમારી વિનંતી છે કરી અમે.